કુદરત બહુ જ કરામતી છે. કુદરત માણસને જિંદગીમાં બધું જ કરવાની તક આપે છે. સાચું કરવાની તક અને ખોટું કરવાના મોકા પણ કુદરત આપતો જ રહે છે. સંબંધો બાંધવાની, સંબંધો તોડવાની અને સંબંધો સુધારવાની તક પણ કુદરત આપે જ છે. જે ડાળી પરથી ફૂલ મુરઝાઈને ખરી ગયું હોય છે, એ જ ડાળી પરથી નવી કળીઓ પણ ખીલે જ છે. દરેક ફૂટતી કૂંપળ એ વાતની સાબિત છે કે કુદરત સક્રિય છે. કુદરત ક્યારેય એનો ક્રમ તોડતો નથી. તમારે સંબંધ નથી રાખવો? જો ન રાખવો હોય તો કોઈ સવાલ નથી. જો તમારે સંબંધ રાખવો હોય તો સંબંધ નિભાવવો હોય કે સંબંધ બચાવવો હોય તો કુદરત તક આપે જ છે ત્યારે તેને ઝડપી લેવી જોઈએ. સંબંધો જેટલા ગાઢ હોય એટલા જ આનંદ આપે છે. ગાઢ સંબંધ તૂટે અથવા તો એમાં જરાકેય આંચ આવે ત્યારે એ સૌથી વધુ પીડાઓ આપે છે. જિંદગીમાં ઘણું બધું એવું હોય છે કે જે આપણા હાથની વાત હોય છે. આપણા હાથની વાત હોવા છતાં ઘણી વખત આપણે હાથ લંબાવતા હોતા નથી. જેની ઝંખના હોય એ સામે હોય તો પણ મુઠ્ઠીઓ બંધ રાખીએ છીએ. સાવ નજીક હોય એની સામે પણ ગમતું હોતું નથી. ક્યારે ભાઈ સામે, ક્યારે બહેન સામે, મિત્ર સાથે, પ્રેમી કે પ્રેમિકા સામે અણબોલા બને છે. આપણે ક્યારે એટલું બધું પકડી રાખીએ છીએ કે કોઈ આવી જ ન શકે. બે મિત્રો વચ્ચે ઝઘડો થયો, બંને દૂર થઈ ગયા. એક વખત ત્રીજા મિત્ર ઘરે એક મિત્ર આવ્યો. ત્રીજા મિત્રએ ફોન કર્યો કે આવ, અમે ભેગા થઈએ છીએ. મિત્રએ કહ્યું, મારે મળવું નથી, એને મળવું હોય તો પૂછી જો. બીજા મિત્રએ પૂછ્યું તો એણે એવું કહ્યું કે એને મળવું હોય તો મને વાંધો નથી. વચ્ચે જે મિત્ર હતો એ અડધું વાક્ય કાપીને એટલું જ બોલ્યો કે એને વાંધો નથી. બધા મિત્રો મળ્યા અને દોસ્તી પાકી હતી એવી ને એવી જ થઈ ગઈ. દોસ્તી સંબંધો તો આપણને પણ રાખતા જ હોય છે, બસ ઈગોને દૂર થવા દેવો હોતો નથી. ઈગો આપણા દિલથી જ ઘણી બધી જગ્યાએ રોકી લે છે. એકબીજાને કોઈ આવવા દેતો નથી. કોઈએ આવવા દેવા માટે જગ્યાઓ તો કરાવવી જ પડે. ઈગો હટાવી જ દેવો જોઈએ. સંબંધો સાચવવા અને સંબંધોને સચવવા માણસે પોતાની વ્યક્તિ શું કરે છે એ નહીં પણ પોતે શું કરે છે એના વિચારો કરવો જોઈએ. મોટાભાગના અભાવ સ્વભાવના કારણે સર્જાય છે. ઘણા લોકો તે પોતે જ છટકબારીઓ શોધે છે. હેલો મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ પ્રકારના વિડીયો તમને ફક્ત આ ચેનલ પર જ જોવા મળશે. અને હા, જો તમને આ વિડીયો લાસ્ટ સુધી જોયો હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકા.